મારું નામ અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ. અહીંયા આ રોડે હું નીકળ્યો, બાકી પોઝિશન ખાડાની જોઈ, બાકી અતિ ખરાબ હતી. બાકી આ રોડમાં ઘણી ટ્રાફિક રહી છે. બાકી જામનગર રાજકોટને જોડતો ને આમ જામનગર કંડલાને જોડતો. બાકી પોઝિશન ખરાબના હિસાબે મેં ગાંધીનગર બે ધક્કા ખાધા, જામનગર બે ધક્કા ખાધા અને અહીંયા ધ્રોલ બે ધક્કા ખાધા. આજ કરે કોઈ આવતું નહોતું રિપેર કરવા. પછી મારા ઘરના ખર્ચે અહીંયા સરપંચ સાહેબને મળ્યો, બાકી કાંઈ વાંધો નહીં કે તમે કરી નાખો, કે આપણા બધાનો ફૂલ સપોર્ટ છે. બાકી એટલે આ મારા ખર્ચાથી અત્યારે ચાર ટ્રેક્ટર, એક જેસીબી આગળ ફાટો અત્યારે કામ ચાલુ છે.
મારું નામ રાહુલભાઈ પોલાભાઈ જાટિયા. હું રામપર ગ્રામ પંચાયત સરપંચ હતો પૂર્વ. અત્યારે તમારે ગ્રામ પંચાયતની ચૂંટણી હજી આવી નથી, એટલે ગ્રામ પંચાયત ખાલી છે. હું આહિર સેવા સમાજ પ્રમુખ છું રામપર. અને અમારે રામપર ગામથી આ જામનગર રાજકોટ હાઈવેથી જોડિયા કંડલાવાળા હાઈવે સુધીનો જોડતો આ રોડ છે. અંદાજે 25થી 30 ગામડાને જોડતો રોડ છે. આ રોડ બહુ જ બેમિસાલ ખરાબ છે. મોટા મોટા ખાડા પડી ગયા, ગાડીઓ કોઈ વાહન હાંકવામાં બહુ તકલીફ પડે. અમે વારંવાર રજૂઆત કરી પણ આમાં કોઈ તંત્રએ કોઈ જવાબ આપ્યો નહીં. પછી અમારે એક ભાઈ સેવાવાળા અહીંથી આવ્યા હતા, મારી રજૂઆત મારી પાસે મુલાકાત લીધી, જેનું નામ છે અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ. જેઓ મને રૂબરૂ મળ્યા અને મને એમ કીધું કે સરપંચ, આ રોડના રસ્તા બહુ ખરાબ છે, તો તમે આનું કંઈ કર્યું નથી? મેં કીધું ભાઈ, અમે અનેક વખત રજૂઆત કરી પણ કોઈ તંત્ર અમને જવાબ આપતું નથી. ચૂંટણી ટાણે બધા આવે, અમને કહે કે હા, અમે કરાવી દેશી, કરાવી દેશી, પણ કોઈ પણ તંત્ર અમને જવાબ આપ્યો નહીં. પછી આ ભાઈએ કીધું કે હું મારા ખીચાના ખર્ચાથી હું આ કામ કરીશ. તો મેં કાંઈ વાંધો નહીં, તમે કામ કરો, અમે તમારા ભેગા હેલ્પમાં આવશે. અમે ટ્રેક્ટર હે, કોઈ જરૂર પડશે તો માણસો આવશે, અમે બધું કામ કરાવશે. એ ભાઈએ સારી એવી કામગીરી અહીંયા કરવા આવ્યા હતા, તો અમે એને ટેકો આપવા આવ્યા છીએ.